નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલ સ્વાગત કરું છું. મિત્રો મિત્રો વીડિયો શરૂ કરતા પહેલાં તમે જાણો છો, ઘણા લાંબા સમય પછી તે અંગત કારણ હોવાના છતાં આપણે વીડિયો ન બનાવી શક્યા, પરંતુ મિત્રો હવે આજથી આપણે વીડિયો બનાવીશું. લગાતાર જેવી રીતે બનાવતા તેવી રીતે વીડિયો બનાવવાનું શરૂ કરી કરી દઈશું મિત્રો. તો આજના વીડિયો વાત કરીશું મિત્રો કે વધતી જતી મોંઘવારીને ધ્યાનમાં લઈને ગુજરાત સરકારે પેન્શનર અને નિવૃત્તિ કર્મચારીઓ માટે કરી મોટી જાહેરાત. પેન્શન માટે સો ટકા કામની માહિતી છે. જો તમે પેન્શન ધારક છો અને ગુજરાત સરકારના પેન્શન ધારક છો તો તમારા માટે આજનો વીડિયો ઉપયોગી બનશે મિત્રો. નિવૃત્તિ કર્મચારી છો, થવાના છો, તમારા માટે આજનો આ વીડિયો ઉપયોગી બનશે. વીડિયો શરૂ કર્યા પહેલાં વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ બંને બનાવે છે, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું. હંમેશા મિત્રો જોઈન થઈ જજો, કેમ કે હરેક માહિતી આપણે ત્યાં પહોંચાડવામાં આવે છે. ચાલો વિદ્યાર્થી મિત્રો, ચાલો જે નિવૃત્તિ કર્મચારી મિત્રો, પેન્શનધારક મિત્રો, વીડિયો શરૂઆત કરું છું. વધારે સમય ન બગાડે વીડિયો શરૂઆત કરું છું મિત્રો. ગુજરાત સરકારના કર્મચારીઓ માટે મોટો લાભ મળવાનો છે. કેન્દ્રીય કર્મચારીના પગાર, પેન્શન પગાર અને ગ્રેજ્યુટી વધારાની ભેટ મળશે. આનાથી કર્મચારીઓને ઘણો ફાયદો થશે. જાન્યુઆરી કેન્દ્ર સરકારના ધારામાં આઠમું પગાર પંચની રચનાઓ મંજૂરી આપવામાં આવી છે. નવા પગાર પંચની મંજૂરી બાદ તેની રચના પ્રક્રિયા ચાલી રહી છે. નવા પગાર પંચના અમલીકરણમાંથી પગાર, પેન્શન અને ગ્રેજ્યુટીને કેટલો ફાયદો થશે તે જાણી લઈએ મિત્રો. કેન્દ્રીય પગાર પંચની રચના અંગે પ્રક્રિયા ચાલુ રહી છે. નવા પગાર પંચની કર્મચારી ઘણા ફાયદો થશે. નવું પગાર પંચ જાન્યુઆરી બે છવ્વીસમાં લાગુ થવાનું છે. નવા પગાર પંચના અમલ પછી કેન્દ્રીય કર્મચારીનો પગાર, પેન્શન અને ગ્રેજ્યુટીમાં મોટો વધારો થશે. કર્મચારીઓને બમ્પર લાભ મળશે. નવા પગાર પંચની ભલામણ લાગુ થયા પછી સાતમો પગાર પંચ જેમ પગાર અને અન્ય લાભ બાબત પર મોટો વધારો થશે. સાતમો પગાર પંચ બે સોળમાં લાગુ કરવામાં આવ્યું હતું. સાતમો પગાર પંચ ફુગાના સહિત કર્મચારીઓના હિતમાં અનેક પરિણામો પર નક્કી કરવામાં આવ્યું હતું. આ જ રીતે આઠમો પગાર પંચ પણ પોતાના અહેવાલ પર તૈયાર કરશે. કર્મચારીના પગારમાં સાત હજારથી વધારીને અઢાર હજાર રૂપિયા થયો હતો. સાતમો પગાર પંચના અમલ પછી સરકારી કર્મચારીઓના લઘુત્તમ મૂળ વેતનમાં સાત હજાર રૂપિયાથી વધીને અઢાર હજાર રૂપિયા પ્રતિ માસ થયા છે. તે સમયે પેન્શનોના પેન્શનમાં ત્રેવીસ ટકાથી વધુનો સુધારો કરવામાં આવ્યો હતો. ચાલો જાણીએ આપણે આઠમો પગાર પંચ કયો લાભ મળશે. તો મિત્રો, પહેલું છે પગારમાં જંગી વધારો થશે. સાતમું પગાર પંચ લાગુ થવાના નવ વર્ષ થઈ ગયા છે. કર્મચારીના મૂળ લઘુત્તમ પગાર અઢાર હજાર રૂપિયા છે. બીજી તરફ કર્મચારીને પચાસ ટકા મોંઘવારી ભથ્થું મળે છે. એવું માનવામાં આવે છે કે જાન્યુઆરી બે હજાર ચોવીસ સુધીમાં તે ઓછામાં ઓછા ઓગણસાઠ ટકા સુધી પહોંચી જશે. એટલે કે કર્મચારીને કુલ મૂળ મૂળ વેતન, મૂળ પગાર અઠ્યાવીસ હજાર છસો વીસ રૂપિયા થઈ જશે, તે પહોંચી જશે. ફિટમેન્ટ ફેક્ટર સાથે પગાર આ રીતે વધશે મિત્રો. તે સમયમાં જો આપણું આઠમું પગાર પંચ પગાર વધારાની વાત કરીએ તો જો આપણે સાતમું પગાર પંચ ફિટમેન્ટ ફેક્ટર બે પોઈન્ટ સત્તાવન ટકા લઘુત્તમ મૂળ પગાર લાગુ કરીએ તો લઘુત્તમ મૂળ પગાર છેતાલીસ હજાર છસો વીસ રૂપિયા રૂપિયા સુધી પહોંચી જશે. એટલે કે અઢાર હજાર રૂપિયાથી અઢી ગણાથી વધુ સારો સીધો ફાયદો થશે.
પગાર પંચ છ પોઈન્ટ ચાર લાખ રૂપિયા સુધી પહોંચશે. મિત્રો, સાતમો પગાર પંચ ઉચ્ચ ગ્રેડના સચિવ સ્તરના અધિકારીઓને સૌથી વધુ મૂળ પગાર આપવામાં આવશે. આ સાતમો પગાર પંચ મુજબ બે પોઈન્ટ પાંચ લાખ રૂપિયા સુધી પગારમાં આપવામાં આવશે. સો આપણે આઠમો પગાર પંચ બે પોઈન્ટ સત્તાવન ફિટમેન્ટ ફેક્ટર મુજબ જોઈએ તો બે પોઈન્ટ પાંચ લાખ રૂપિયાથી વધીને છ પોઈન્ટ ચાર લાખ રૂપિયા સુધી વધી જશે. તો મિત્રો, પેન્શનમાં પણ મોટો ફાયદો વધારો થશે. સાતમો પગાર પંચ પેન્શન કર્મચારી પેન્શનમાં ત્રેવીસ પોઈન્ટ સાસઠ ટકા વધારો કરવામાં આવ્યો હતો. તેવી જ રીતે સાતમો પગાર પંચ ચૌદ ટકા વધારો થયો હતો. એક અંદાજ મુજબ આઠમો પગાર પંચ પેન્શન ચોત્રીસ ટકા વધારો થઈ શકે છે, એટલે કે ચોત્રીસ ટકા વધારા પછી ત્રીસ હજાર રૂપિયા પ્રતિ માસનું પેન્શન ચાલીસ હજાર બસો રૂપિયા થઈ જશે, એટલે કે દસ હજાર બસો રૂપિયા વધારો થશે. આ ગ્રેજ્યુટી અસર કરશે. મિત્રો, આઠમો પગાર પંચના અમલીકરણ સાથે ગ્રેજ્યુટી પણ અસર કરશે. કર્મચારીના નિવૃત્તિ પર અથવા ચોક્કસ સમયગાળા પછી નોકરી છોડવા પર ગ્રેજ્યુટી ચૂકવવામાં આવશે. હાલમાં અઢાર હજાર રૂપિયાની મૂળ પગાર કર્મચારીના ત્રીસ વર્ષની સેવા પછી લગભગ ચાર પોઈન્ટ નેવ્યાસી લાખ રૂપિયાની ગ્રેજ્યુટી મળશે. તે આઠમો પગાર પંચ આઠમો પગાર પંચ ગ્રેજ્યુટી વધારો મધ્ય બે બાર પોઈન્ટ પચાસ લાખ રૂપિયાની વધારવાની સંભાવના છે. તે સમયે ઉચ્ચ પગાર ધારકો માટે ગ્રેજ્યુટી મહત્તમ મર્યાદા ફક્ત ત્રીસ લાખ રૂપિયાની છે. તો કર્મચારી માટે આ વધારો કરવાની જરૂર છે. તો મિત્રો, આ હતી માહિતી. આવીને આવી માહિતી મેળવવા માટે આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, વિડીયોને લાઇક કરી લો.